તમે જુઓ, આપણા ગામડા ગામની દીકરી પરણીને જાય ને પછી એ મહિના પંદર દી પછી આપણે ત્યાં તેડી આવતા, એટલે રહોડામાં બેઠી બેઠી મારે વાતું કરતી હોય, તમે સાંભળજો. માં, તમારે જેમ ચાર ઓહડા એક ઓરડા એક ઓહરીએ છે ને, એમાં મારે એક જૂનું મકાન છે, પણ રધીવારું બહુ છે. જો આ મારું નથી, ઓયલું મારું છે. તમારે માં ચાર ભેહુના દુધાણા છે, એમ અમારે દુબળી ભેંસ દોવા દે, પણ દૂધ મીઠું બહુ છે. માં, તમારે જેમ બે બળદની જોડી છે, એમ દુબળા બે બળદ અમારે છે, પણ પાણીયારા બહુ છે. આ મારું નથી, ઓયલું મારું છે. એ દીકરીનું સમર્પણ. પછી બેનનું સમર્પણ. હે, પારકે ઘીરે રહેતી હોય, રોટલો કોકની ખાતી હોય, ઠેહ લાગે એટલે હું કે ખબર, ખમા મારા ભાઈને. આ દુનિયામાં બધાય પ્રેમ ભલે હોય, પણ ભાઈ બહેનનો પ્રેમ એ તો અદ્ભુત છે સાહેબ. અને ત્રીજી પાત્ર પત્ની, એનું સમર્પણ તમે જુઓ. જેના ખોલિયા જુદા હોય, જેનો જીવ એક હોય, એને પ્રેમ કહેવાય. હા.